મઢુડે તું પ્રગટી માત હોનલ ચારણો સમજાવવા. ડૂકી ગયા દેવત અમારા ફરીથી પ્રગટાવવા. દૂષણ તજોને દેવતાઓ સનેહથી સમજાવતી. મઢુડાયુ વાળી માત હોનલ રહેમ નજર્યું રાખતી, માં રહેમ નજર્યું રાખતી. હા ભાઈ હા, હા ભાઈ હા. પણ મારે પાલુભાઈ પ્રસંગો કેવા છે, ગાવાનું તો કાયમ ગાતા જ હોય છે આપણે છંદ નહીં બધાય. પણ આ માતાઓ બહેનો બેઠા છે, સમજદાર બધા બેઠા છે, મને પ્રસંગ યાદ આવે છે, પેલા એ કહી દઉં અહીંથી. હા, મેં આપને શરૂઆતમાં કીધું કે સત્સંગ વગર કોઈ દી જીવનમાં વિવેક ન આવે. હું ઘણીવાર બોલું છું ડાયરામાં, આજ પણ બોલી દઉં કે આદમી કા તોલ એક બોલ મેં પહેચાનીએ. તમારી સામે કોઈ પણ જ્ઞાતિનો યુવાન આવે ને તમારે એનું માપ કાઢવું હોય કે આ કેટલામાં છે, તો એ બોલે ને એના ઉપરથી તમને ખબર પડી જાય. આદમી કા તોલ એક બોલ મેં પહેચાનીએ. હા, બાપુ ફરમાઈશ જ એટલી આવે છે આમાં હો. હા, બહુત પ્યાર કરતે તુમકો સનમ. પાલુભાઈ સમય છે યાર, સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કસમ ચાહે લે લો, કસમ ચાહે લે લો, ખુદા કી કસમ, બહુત પ્યાર કરતે તુમકો સનમ, બહુત પ્યાર કરતે. પેલા બધાને વિનંતી કરું, તમે એક મને એમ કહો કે rano Rana ni rite ગાઓ, એક એમ કહો માતાજીનું ગાઓ, હું બધાય સ્ટેપ બાય સ્ટેપ એક એક પ્રસંગો બધાયને લઈ લો, અહીંથી બધાને ન્યાય મળી જાય. આપણે કિશોરસિંહ આનંદ કરવા જ મળ્યા છે, અહીંયા આનંદ જ કરવો છે. તમે કોઈ કડિયું ગાવાનો છું, બોલવાનો છું, પણ તમે એમ કહો કે અટાણે નટાણે ગાઈ નાખો તો એ તો યાર આઈ એમ રિયલી સોરી યાર, ન બને, ક્યારેય નહીં બને, મારા શ્વાસ હાલે ત્યાં સુધી નહીં બને.
હા, આનંદ કરવા આવ્યો છું રાઠોડ પરિવારના આંગણે, આનંદ જ કરવો છે આ તમે કયો ત્યાં સુધી. પણ એમ નહીં, જેમ સમયની આરે ધારા જે બંધાય છે, મારે વાત કરવી છે, ગીત ગાવા છે, છંદ બોલવા છે, તમને એવી વાતો આ બહેનો બેઠા છે, મર્યાદાની વાતો કરવી છે, એટલા માટે હું કહી દઉં આપને. આ બહેનો બેઠા છે એટલે પેલી આમ તો કડી મને યાદ આવી જાય કે નિજુ પાંચ સુતે બાદ પારને મેરા ગુનાથ ગંગાયાન ગાવતી હતી. નિજ પાંચ સુતે બાદ પાલને મેરા ગુનાથ ગંગાયાન ગાવતી હતી, કહી જ્ઞાન ગીતા સમજાવતી હતી, ભાઈ મોત કા સાથ ભુલાવતી હતી. અરે અંબિકા થી રણ ચંડિકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. અને વિશેષ કહું તો આયા મને ફોન આવ્યો, આયા વિરેન્દ્રસિંહ જાડેજા તમારે માંડવી મુંદ્રાના ધારાસભ્ય શ્રી, મને રસ્તામાં તો ફોન આવ્યો કે મારા અનુસંગો કારણો સનુવાર મારાથી અવાય એમ છે નહીં, પણ મારી યાદી તમે કરાવી દેજો. એ બધાય મને ખૂબ ચાહે છે, હું પણ એમને ખૂબ માનું છું. વિરેન્દ્રસિંહ જાડેજા ના બધાયને તમે જય માતાજી કહેજો. નટુભાના પરિવાર સાથેના પણ મારા અંગત સંબંધો છે, પણ સંજોગો વસાત મારા નથી. એમને પણ મને યાદીનું કીધું છે કે ડાયરાને મારા જય માતાજી કહેજો, સંજોગો એવા છે એટલે નથી અવાણું. ફિટકાર સુનાવતી જિંદગી મેં ફિર નાત કહીને બુલાવતી હતી, ફિર નાત કહીને બુલાવતી હતી. હા ભાઈ હા. પતિ આપ જાકારો રીજાવતી ના જગ તારક રામ રીજાવતી હતી. પતિ આપ જાકારો રીજાવતી ના જગ તારક રામ રીજાવતી હતી. ऐसा પાવન જીવન તા જિનકા સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. હા એચવી હા.
का नाचने के नहीं नाच देखे परवानियों का, नहीं नाच देखे परवानियों का। नर नार प्रजा मिली पाऊ न मैं नहीं पाऊ पेशावर ठान किया। जग जीन का जीवन पाठ भणे सोई हिंद की राजपूतानियों का, सोई हिंद की राजपूतानियों का। આમાં કિશોરજી, આ ગીત તો આપણે ઘણા વર્ષોથી ગાતા આવીએ છીએ. આમાંની એક કડી છે ભગત બાપુ લખેલી, પાલુભાઈ, જગ જીન કા જીવન પાઠ ભણે. રાજપૂતાણાનું જીવન કેવું હોય, જગત એને જોઈને જેના જીવનના પાઠ ભણતી હોય ને, એવા ઉજળા જેના જીવન હોય, એ મહારાણા પ્રતાપ જેવા અને એ મર્દોના જન્મ થાય છે. એટલે કવિ કહે છે, જગ જીન કા જીવન પાઠ ભણે સોઈ હિન્દ કી રાજપૂતાનીઓ કા, સોઈ હિન્દ કી રાજપૂતાનીઓ કા. તો વસતી તિહુલોકવાસ હૈડે હરદમ હુલાસ જાઈ અવતારી આસ પૂરણ કરવા. રમતી વિધ વિધ રાસ પ્રસરી પૂરણ પ્રકાશ ઉજ્જવળ કરતી આકાશ હૈજન હરવા. તો વાસે ભાસે વિલાસ ખિજમત દે દાન ખાદ દિલમાં દાસનો દાસ રંગત રાજે. એ શક્તિ સોનલ સમ્રાટ ઘડતલ દે તાણ ગાઢ પલટાવણ ભોમ પાટ બૂટી બાજે, મા પલટાવણ ભોમ પાટ બૂટી બાજે, મા પલટાવણ ભોમ પાટ બૂટી બાજે. હા બાપુ, હા. સારું સારું પારું સાધારી અમાર દરયાન સારું કર કર મારું ધર્મેન કરે. હરિ હર સુર અમર સરિયતિ મન હર ભર ભર મુરિયતિ હરખ ભરે. આ ઝાલા, હા, આ ઝાલા. નીર ખાતનાર પ્રમાણ પ્રમાણ નીર જાર યન નિકટ મુકુટ સવાર નમે અણ રાવ પર ફરાન પરાર પદ ગોગન રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ. પાલુભાઈ, આપણે વાત કરીએ ને આખું મૂડ ભાગી જાય યાર. અને તમે એટલા બધા નબળા પડી જાઓ. આ તો ગાવાનું કીધું, કાલે એમ ન કે ઓલા રોડે નીકળજો, નિકળવાનૂ જ હોય યાર. હા, ધંધો જ રાતનો છે, રાત નીકળ. એટલે આ તો સજ્જન માણસો છે. મેં પેલા કીધું, આ સમજાય એને લાખો સલામ કે બિના સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન હોય. તમે હાવ નબળા પડી જાવ ને તો તમારા ટેરેસ ઉપર, તમારી અગાસી ઉપર બીજા પથારીઓ કરી જાય અને હવારમાં કે ખાલી કરી દેજો. એને કહી દેવાય કે તમે નીકળો, rano Rana ni rite છે, મજા આવે તેથી ભાઈ. હા, નબળાઈ નહીં જીવનમાં. I never compromise my self respect. સોમાન જ્યાં હોય, તમારું માન હોય. હું કાયમ કહું છું, ઘણા બંગલા ઉપર બોર્ડ માર્યા, અંદર આવવાની સખત મનાઈ છે. એને કહી દીજો કે તમે તમારી રીતે ભાઈ, અમને અમારા ઝૂંપડાનો નશો છે યાર. કિંમત બંગલાની નથી, ભાવની કિંમત છે. તમારો ભાવ જો હોય, તમારો પ્રેમ હોય, એની કિંમત દુનિયામાં થઈ છે. એક પ્રસંગ મારે આપને અહીંથી કહેવો છે.